નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના ખાખી જાળિયામાં સ્વર્ગીય રાજાભાઈ રામભાઈ સુવા તથા કારાભાઈ રામભાઈ સુવાના સ્મરણાર્થે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટાના ખાખી જાળિયા ગામે આહિર સમાજ ખાતે સ્વર્ગીય રાજાભાઈ રામભાઈ સુવા તથા સ્વર્ગીય કારાભાઈ રામભાઈ સુવાના સ્મરણાર્થે મહારક્તદાન કેમ્પ તથા રક્તતુલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તથા સાંસદ રમેશભાઈ ધડુકની અધ્યક્ષતામાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે છસો અગિયાર જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી. તો આ સેવાના ભગીરથ કાર્યક્રમમાં સર્વે ભાઈઓ બહેનોને ઉપસ્થિત રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધારેલ અને રક્તદાન કરી ઉમદા નાગરિક ધર્મ બજાવવા અને માનવતાના શ્રેષ્ઠ કાર્યમાં જોડાયા હતા. આ સેવા યજ્ઞમાં આહુતિ આપવા સર્વને મિત્ર મંડળ આભાર વ્યક્ત કરવો હતો. આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય મહાવીર બાપુ મહંત શ્રી રૂગનાથજી મંદિર ખાખી જાળિયા દ્વારા કરવામાં આવેલ હતો. રક્તદાન કેમ્પને સફળ બનાવવા ખાખી જાળિયા અને ઉપલેટા ગામના આહિર સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો તથા આહિર સમાજ અને સર્વ જ્ઞાતિએ હાજરી આપી તે બદલ આહિર સમાજ સર્વ ભાઈઓ બહેનોનો આભાર વ્યક્ત કરે છે.
ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ આજે રક્તદાન કેમ્પ કાળાભાઈ અને રાજાભાઈ સ્મરણાર્થે સંયુક્ત રાખ્યો અને સમસ્ત તાલુકામાંથી દરેક આગેવાનોએ સહકાર આપી ખૂબ રક્તદાન કર્યું. છસો પ્લસ બોટલ કરી, બરાબર ને? બરાબર ને? રક્તતુલાનો જે આ કાર્યક્રમ હતો તે અંદાજિત છસો બોટલ મારી જે ધારણા હતી એથી પણ સારી થઈ અને ખૂબ બધાએ સહકાર આપ્યો, તે બદલ ખૂબ આભાર.
આજ રોજ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસને જે ખાખીજાળિયા મુકામે મહા રક્તદાન કેમ્પ, જેના વતી રાજાભાઈ રામભાઈ સુવા અને કાળાભાઈ રામભાઈ સુવા, જે અમારા બે મહાન મહાનમાં મહાન વ્યક્તિ કઈ એવા વ્યક્તિઓ, એની પાછળ મહા રક્તદાન કેમ્પ રાખ્યો છે. તેમાં ઉપલેટા તાલુકાના સમસ્ત પરિવાર કે સમસ્ત જ્ઞાતિ રક્તદાન આપી ઉપલેટા તાલુકાનો રક્તદાન રેકોર્ડ તોડ્યો છે કે છસો પ્લસ બ્લડ ડોનેશન થયું છે. એ પતિ રાજાભાઈના પરિવાર અને અમારા કાળાભાઈના પરિવાર, એ પતિ સમક્ષ સમસ્ત ગ્રામજનો અને તમામ તાલુકાના ગામોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દાંતીવાડા તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અદ્ભુત પ્રતિસાદ મળ્યો.
બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ગામે ગામ રથનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, તેમજ લોકો ઉત્સાહ સાથે જોડાઈને સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર બની રહ્યા છે. ગામે ગામ મોદી સરકારની ગેરંટીવાળી ગાડી તરીકે લોકપ્રિય આ રથનું અનેરું આકર્ષણ જોવા મળી રહ્યું છે. લોકો પોતાના ગામમાં આ રથ ક્યારે આવે એની રાહ જોતા હોય છે. એમાંય ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સમયાંતરે લાભાર્થીઓ અને નાગરિકો સાથે આ યાત્રા અન્વયે સીધો સંવાદ કરી રહ્યા છે, જેથી બનાસકાંઠા જિલ્લામાં ખૂણે ખૂણે આ યાત્રાને અદ્ભુત પ્રતિસાદ મળી રહ્યો છે. જે અંતર્ગત દાંતીવાડા તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગામે ગામ ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તાલુકાના ગોઢ, ભાડલી, કોઠા, ચાંડુગરી, લખાણસર અને મોટી મહુડી ખાતે રથ અંતર્ગત આરોગ્ય ચકાસણી camp, T B screening, sickle cell એનેમિયાનું screening સહિત વિવિધ સ્ટોલ મારફતે લાભાર્થીઓને યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. તો આયુષ્યમાન ભારત કાર્ડ વિતરણ અને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને સ્થળ પર નવા કનેક્શન તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને નવા ઘરની ચાવી આપવામાં આવી હતી. તો મહિલાઓના ઉત્થાન માટે સ્વસહાય જૂથ બનાવવા માટેનું ડેમોન્સ્ટ્રેશન અને ખેડૂતોને ડ્રોનનું ડેમોન્સ્ટ્રેશન કરી માહિતગાર કરવામાં આવ્યા હતા. રથ દ્વારા સરકારે લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. તેમજ બેનરો, પેમ્ફલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. લોકોએ બે હજાર સુડતાળીસમાં ભારત દેશને વિકસિત ભારત બનાવવા માટેના શપથ પણ ગ્રહણ કર્યા હતા.
બનાસકાંઠાના કાંકરેજના ચેખલા નજીક નેશનલ હાઈવે ઉપર પ્રવાહી ભરેલા કન્ટેનરે પલટી મારી.
બનાસકાંઠામાં કાંકરેજના ચેખલા નજીક નેશનલ હાઈવે ઉપર પ્રવાહી ભરેલું કન્ટેનરે પલટી મારી. સાબુ બનાવવાનું પ્રવાહી હાઈવે ઉપર ઢોળાતા અફરાતફરીનો માહોલ સર્જાયો. કન્ટેનર અચાનક પલટી જતા ડ્રાઈવર સહિત ખલાસીઓનો બચાવ કરવામાં આવ્યો. લોકોએ પ્રવાહીને ભરવા દોડધામ મચાવી. નેશનલ હાઈવે પર વારંવાર ટ્રક પલટીના બનાવો વધી રહ્યા છે.
બનાસકાંઠાના ડીસાની કસ્તુરબા ગાંધી વિદ્યાલયની ઘટના સામે આવી.
બનાસકાંઠાના ડીસાની કસ્તુરબા ગાંધી વિદ્યાલયની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીનીઓને માનસિક ટોર્ચર કરતા હંગામો મચ્યો છે. વોર્ડર જ્યોતિ દરજી સામે વિદ્યાર્થીનીઓએ રોષ ઠાલવ્યો છે. ઘણા સમયથી વિદ્યાર્થીનીઓને માનસિક ટોર્ચર કરી હેરાન કરતા હંગામો મચ્યો છે. જ્યાં સુધી વોર્ડન જ્યોતિ દરજી સામે કાર્યવાહી અને બદલી ન કરવામાં આવે ત્યાં સુધી વિદ્યાર્થીનીઓની અભ્યાસ નહીં કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કંટાળેલી વિદ્યાર્થીનીઓ અને વાલીઓએ જિલ્લા કલેક્ટરને જાણ કરી. શહેર મામલતદાર, નાયબ પોલીસ અધિક્ષક, શિક્ષણ વિભાગ સહિતની ટીમો બનાવ સ્થળે પહોંચી. જિલ્લા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક વોર્ડનને રજા ઉપર ઉતારી વોર્ડન સામે કાર્યવાહી કરવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો.
બનાસકાંઠાના મહેસાણામાં જમ્મુ તાવી ટ્રેનમાં બોમ્બની વાતને લઈને દોડધામ મચી.
બનાસકાંઠાના મહેસાણામાં ટ્રેનમાં બોમ્બની વાતને લઈને પાલનપુર રેલવે સ્ટેશન પોલીસ છાવણીમાં દોડધામ મચી છે. મહેસાણામાં જમ્મુ તાવી ટ્રેનમાં બોમ્બની વાતને લઈને દોડધામ મચી. પાલનપુર રેલવે સ્ટેશન પર બનાસકાંઠા પોલીસ એલર્ટમાં આવી. પ્રોબેશનલ ડીવાયએસપી, ડોગ સ્ક્વોડ સહિત પોલીસ જવાનો રેલવે સ્ટેશન ખાતે પહોંચી ગયા છે. તકેદારીના ભાગરૂપે પાલનપુર રેલવે સ્ટેશન પર પોલીસ કાફલો ખડક્યો.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ.
બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામે આવી પહોંચતા ગ્રામલોકો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. રથ દ્વારા ગ્રામજનોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. જરૂરિયાતમંદ લાભાર્થીઓને લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. તેમજ નામ નોંધણી, કેવાયસી અંગેની કામગીરી કરી લાભાર્થીઓને સ્થળ પર લાભ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધાનેરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન ભગવાનભાઈ પટેલે સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી પાત્રતા ધરાવતા કોઈ લાભાર્થી રહી ન જાય એની તકેદારી રાખી લોકોને યોજનાકીય લાભ લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમ અંતર્ગત રથ દ્વારા સરકારની છેક છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્ફલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ રથ દ્વારા ગામમાં ખેડૂત લાભાર્થીઓને ટ્રેક્ટર સબસિડીના ઓર્ડર આપવામાં આવ્યા હતા. તેમજ આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વિધવા સહાય, પૂર્ણા શક્તિ, માતૃશક્તિ અને બાલ શક્તિની કીટ સ્થળ ઉપર જ આપવામાં આવી હતી. ભાટીબ ગામના સરપંચ અને તલાટીને ભગવાનભાઈ પટેલને જલ જીવન મિશનનો અભિવાદન પત્ર આપ્યો હતો. કાર્યક્રમ અંતર્ગત બસો દસ લાભાર્થીઓએ વિકસિત ભારત બનાવવાના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે સંગઠનના તાલુકા પ્રમુખ પહાડસિંહ સોલંકી, પૂર્વ માર્કેટયાર્ડ ચેરમેન ભૂરાભાઈ પટેલ, આગેવાન બાબુભાઈ ફોજાભાઈ રાજપૂત, ગામના સરપંચ, તલાટી કમ મંત્રી, આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો, વિવિધ વિભાગના અધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગામમાં શુદ્ધ પીવાનું પાણી આપે છે. ખેડૂતોને કેટલી બધી સબસિડી, હમણાં ખેતીવાડી અધિકારી શ્રી વાત કરી, ટ્રેક્ટર લો તો સબસિડી પિસ્તાળીસ હજાર ને સાઠ હજાર, અને તમામ સાધનો ખેતી માટે, રોટોવેટર હોય, કલ્ટી હોય, પાવડો હોય, દરેક માટે સબસિડી, ખાતરની સબસિડી. તમારો પાક પાકી જાય અને જો ભાવ ન હોય તો સંગ્રહવા માટે ખેતરમાં ગોડાઉન માટે પંચોતેર હજાર રૂપિયા સબસિડી. આ ચિંતા આપણી સૌની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એવી છે વીમા યોજના, જીવનશ્રી વીમા યોજના, એકમાં છે વીસ રૂપિયા પ્રીમિયમ વાર્ષિક વીસ રૂપિયા, અને એકમાં છે ચારસો છત્રીસ રૂપિયા વાર્ષિક. બંને ભેગું કરો તો સાડી ચારસો રૂપિયા પ્રીમિયમ થાય. વીસ રૂપિયામાં કોઈ આપણા ઘરમાં મોભી કમાનાર વ્યક્તિ કોઈ અકસ્માતમાં મૃત્યુ થાય તો એને બે લાખ રૂપિયાનો ચેક નરેન્દ્રભાઈ મોદી એમને ઘેર પહોંચાડે છે.
ધાનેરાના ગાયત્રી મંદિર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ તથા રામ ભક્તો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું.
ધાનેરા ગાયત્રી મંદિર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શહેરના રામ ભક્તો દ્વારા મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની તીર્થ ક્ષેત્રે મહાપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ભારતભરમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાશે. એ અનુલક્ષીને ધાનેરા નગરમાં માધવ વસ્તી અને અનેક સોસાયટીના ભાઈઓ બહેનો ગાયત્રી મંદિર ખાતે રામ ભગવાનની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તોમાં ભાઈઓ તથા બહેનો આવી મહાઆરતીમાં ભાગ લીધો હતો. આ પ્રસંગ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓએ સારું આયોજન કરી અને મહાઆરતી કરી ભગવાન રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમથી થાય એવી ભગવાનને પ્રાર્થના કરી હતી.
બનાસકાંઠા જિલ્લાની કાંકરેજ ગાયમાંથી પશુપાલકો વધુ દૂધ મેળવી શકે તે માટે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી રહ્યું છે.
બનાસકાંઠા જિલ્લાની કાંકરેજ ગાયમાંથી સારી ઓલાદો અને વધુ દૂધ પશુપાલકો કેવી રીતે મેળવી શકે તે માટે દેશમાં પહેલીવાર Gujarat માં બનાસ ડેરી દ્વારા સફળ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી રહ્યું છે, જેમાં પાંચ લીટર દૂધ આપતી ગાય હવે વીસ લીટર દૂધ આપી શકે, જેથી પશુપાલકોને મોટો ફાયદો થશે. બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે. એશિયાની નંબર વન બનાસ ડેરી પણ બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે. બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના લોકો પશુપાલન સાથે જોડાયેલા છે અને દર વર્ષે બનાસ ડેરી દ્વારા પશુપાલકોને કેવી રીતે ફાયદો થાય તે હેતુથી અલગ અલગ બનાસ ડેરી દ્વારા અભિયાન શરૂ કરવામાં આવે છે. ત્યારે બનાસ ડેરી વધુ દૂધ ઉત્પાદન આપતી કાંકરેજ ગાયની નવી પેઢી ઊભી કરવા અને પશુ દૂધ ઉત્પાદનમાં વધારો કરવા કમર કસી છે. ભારતમાં સૌ પ્રથમવાર એનડીડીબીના સહયોગથી એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીનો આરંભ કરવામાં આવ્યો હતો. આ ટેકનોલોજીમાં બનાસ ડેરીને સફળતા મળી છે અને બનાસ ડેરી દ્વારા સમગ્ર જિલ્લાના પશુપાલકોના કાંકરેજી અને એચએફ ગાયોમાં ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવી રહ્યું છે. થરાદના ચાંગડા ખાતે કાંકરેજ ગાયને એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીની મદદથી કાંકરેજ ગર્ભ પ્રત્યારોપણ થકી જન્મેલા બે વાછરડા તંદુરસ્ત જોવા મળ્યા. બનાસ ડેરી દ્વારા બે હજાર એકવીસમાં બાવીસ જુલાઈએ દિયોદરથી એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીનો આરંભ કરવામાં આવ્યો હતો. તે બાદ બનાસ ડેરી દ્વારા જિલ્લાના દરેક ગામોમાં કાંકરેજી ગાય અને એચએફ ગાયોમાં ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવી રહ્યું છે, જેમાં સૌ પ્રથમવાર પ્રયોગ ધાનેરાના સોતરવાડા ગામમાં કરવામાં આવ્યો હતો. ત્યાંની પચીસ લીટર દૂધ આપતી ગર્ભવાળી ગાય અને પચીસ લીટર ઉપર સાંઢના બીજથી કાંકરેજ ગાયમાં એક મહિના પહેલાં તૈયાર કરેલ ગર્ભ એચએફ ગાયમાં ટ્રાન્સફર કરીને સ્વસ્થ કાંકરેજ વાછરડાનો જન્મ કરાવવામાં બનાસ ડેરીને મોટી સફળતા મળી હતી. આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત કુલ ચારસો બ્યાસી કાંકરેજ ગાયમાં ગર્ભ પ્રત્યારોપણ કરાયો છે, જેમાંથી ચોપન ગાયો ગાભણ થઈ છે અને ચોત્રીસ ગાયોનું વિયાણ થયું છે. તેમાં ઓગણીસ કાંકરેજ વાછરડી તથા પંદર વાછરડાને જન્મ આપવામાં આવ્યો છે. એવી જ રીતે એચ એફ ગાયોમાં સડસઠ ગર્ભ પ્રત્યારોપણ કરાવ્યા છે. તે ઉપરાંત એમ્બ્રિયો ટ્રાન્સફર યોજના અંતર્ગત કુલ બસો ત્રેસઠ ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવી છે, જેમાંથી ચોત્રીસ પશુ ગાભણ થયા છે. એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીમાં બનાસ ડેરીને સફળતા પ્રાપ્ત થઈ છે. ખેડૂતના ઘરે સેક્સ સોર્ટડ સિમેન ડોઝથી બનાવેલા ગર્ભ પ્રત્યારોપણ યોજના અમલમાં મૂકી છે, જેથી પાંચ લીટરવાળી ગાયમાંથી પણ દૈનિક વીસ લીટરથી વધુ દૂધ આપી શકે તેવા ભારતીય નસલના બચ્ચા પેદા કરીને ખેડૂતો પગભર થઈ શકશે.
મારું નામ પટેલ શંકરભાઈ નારાયણભાઈ, ગામ ચાંગડા. આ ખરેખર સારી ઓલા તૈયાર થાય છે. આમાં બધાને, બધા ખેડૂત મિત્રોને બરાબર ધ્યાનથી રસ લેવા જેવું છે અને આ ટ્રાયલ કરે જેવું છે. આમાં સારું રહેશે. આ શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વ નીચે આ કામ બરાબર થાય છે કે આમાં સંતોષ છે અમારે અને આ બધું કરવા જેવું છે. અને ખેડૂત મિત્રોને એ જ જણાવ્યું છે કે બધા આમાં રસ લે અને હર ખેડૂત એક ટ્રાયલ તો કરે જ, અને બાદમાં તો એમાં પછી રસ પડશે એટલે વધારે ઓટોમેટિકલી અમને માન થશે.
મારું નામ ચૌધરી કરશન ત્રિકમાભાઈ, ગામ ચાંગડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. જે હાલની અંદર જે આ ડેરી તરફથી એમ્બ્રિયો ટ્રાન્સફરનો શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વમાં ચાલી રહ્યો છે, એ પ્રોજેક્ટની અંદર ખૂબ જ સારી ઓલાદની ગાય અને ખૂબ જ સારી ઓલાદના સાંઢનો સીમન લઈ અને લેબની અંદર જે માણસની અંદર ટેસ્ટ ટ્યુબ બેબી મૂકવામાં આવે છે, એવી જ રીતે આની અંદર ગાયની અંદર ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવે છે એનો. અને એના લીધે જે વાસળી તૈયાર થાય છે એ વાસળી ખૂબ જ સારું દૂધ આપશે, ખૂબ જ સારો નફો આપશે, ખૂબ જ સારું વળતર આપશે પશુપાલકોને અને ખૂબ જ સારા સારી ઓલાદ તૈયાર થાય છે.
વડગામ તાલુકાના વણસોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાને ગામે ગામ અદ્ભુત પ્રતિસાદ મળી રહ્યો છે. મોદીની ગેરંટીવાળી ગાડીથી લોકપ્રિય બનેલ આ યાત્રા રથનું ગામે ગામ ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેમજ લોકો વિવિધ સરકારી યોજનાઓના લાભથી માહિતગાર અને લાભાન્વિત થઈ રહ્યા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ વડગામ તાલુકાના વણસોલ ગામે આવી પહોંચતા ગ્રામજનોએ ઉષ્માભેર રથનું સ્વાગત કર્યું હતું. સંગઠનના અનુસૂચિત જાતિ મોરચાના જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ સક્સેનાના અધ્યક્ષ સ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત સમારોહ યોજાયો હતો, જેમાં અશ્વિનભાઈ સક્સેનાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબલક્ષી યોજનાઓ અને ગરીબ કલ્યાણ મેળા થકી મળતો લાભ સીધો લાભાર્થીઓના ખાતામાં આપ્યો છે. વર્ષ બે હજાર સુડતાળીસમાં વિકસિત ભારત થકી દેશ આત્મનિર્ભર બને તે માટે સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. સરકાર તમારા આંગણે આવી છે તો કોઈ પણ નાગરિક યોજનાના લાભથી વંચિત ન રહે એ જોવાની આપણી સૌની જવાબદારી છે એમ જણાવી વિવિધ યોજનાઓથી માહિતગાર બનવા અને તેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને સહાય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ વહીવટીતંત્ર દ્વારા ગામમાં તમામ લોકોનો સર્વે કરીને તમામ ગરીબ કુટુંબીજનોને સરકારી યોજનાઓનો લાભ મળી રહે તે હેતુથી ઘરે ઘરે સર્વે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વણસોલ લક્ષ્મણભાઈ ગુર્જર, શંકરજી ઠાકોર, ડૉક્ટર નીલમબેન, આઈસીડીએસ કેશબેન, સરપંચ કુબેરભાઈ મકવાણા, ઉપસરપંચ પમાણભાઈ ધુળિયા, સરદારભાઈ ધુળિયા, ભાવુસિંહ દરબાર, ભાવેશભાઈ કોરોટ, મરિયમબેન, નવરંગખાન બિહારી, ઝાકીરખાન, કમળાબેન મોહનભાઈ માજીરાણા, ડેરી મંત્રી રમેશભાઈ રતુ ભારથીજી, વડગામ વહીવટીતંત્ર તાલુકા સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ચોરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ઢોલ નગારાથી સ્વાગત કરવામાં આવ્યું.
ડીસા તાલુકાના ચોરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સવારે દસ કલાકે ચોરા ગામે આવી પહોંચી હતી અને આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા ગરીબ લોકો સુધી સરકારના વિવિધ યોજનાઓના લાભ મળે તે હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા નોડલ અધિકારી ફાલ્ગુનભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. સરપંચ અને ગામલોકો દ્વારા સ્વાગત કરી રથને આવકારવામાં આવ્યા હતા. આ યાત્રામાં સરકારની વિવિધ કચેરીઓના તમામ કર્મચારી દ્વારા વિવિધ સ્ટોલ ઊભા કરી યોજનાની જરૂરી માહિતી પૂરી પાડીને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. કેટલાક લાભાર્થીઓને સ્થળ પર જ નોડલ અધિકારી દ્વારા વિવિધ લાભાર્થીઓને લાભો અર્પણ કરવામાં આવ્યા હતા, જેમાં સરપંચ રાણાભાઈ દેસાઈ, વિમળાબેન ચૌધરી, ગ્રામ સેવક ગીતાબેન ચૌધરી, તલાટી કમ મંત્રી, આરોગ્ય વિભાગ સ્ટાફ, તાલુકાના પદાધિકારીઓ તેમજ ગ્રામજનો, લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.